કોઈ પણ વ્યક્તિને.
તો આગળ વાત કરીશું રાજકોટની. રાજકોટ શહેરની અંદર અત્યારે હાલ પ્રાઇવેટ સ્કૂલોના વધતી જતી ફીને લઈને જાગૃત નાગરિકે મુખ્યમંત્રીને પત્ર લખ્યો છે અને સરકારી સ્કૂલો વધુ ખોલવા માટેની માંગ કરી રહ્યા છે અને આ સાથે જ અંગ્રેજી સ્કૂલોની પણ અત્યારે માંગ વધી રહી છે. તો આપને જણાવી દઈએ કે રાજકોટની અંદરથી અત્યારે હાલ જે પ્રકારે મામલો સામે આવ્યો છે, ભારત દેશ જ્યારે વિશ્વની મહાસત્તા તરફ આગળ વધી રહ્યું છે ત્યારે ભારત રાજ્યમાં ક્યાંક ને ક્યાંક એવી સ્થિતિઓ જોવા મળે છે જે ભારતને મહાસત્તાના પાયાઓ નબળા પડી શકે એમ છે. ત્યારે આવા જ એક મહત્વના મુદ્દે રાજકોટના એક જાગૃત નાગરિકે સવાલ ઉઠાવ્યો છે કે સવાલના મુખ્ય ઉદ્દેશ્ય વિદ્યાર્થીઓના હિતનો છે. આ તકે વાત કરીએ તો રાજકોટના વિશાલ પરમાર અને તેમના સાથી મિત્રો દ્વારા શિક્ષણ જગતને ઉજાગર કરતો એક મહત્વનો મુદ્દો ઉઠાવવામાં આવ્યો છે. આ ઝુંબેશમાં જાગૃત નાગરિક તરીકે પોતાનું યોગદાન આપતા વિશાલ પરમાર દ્વારા India News સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું હતું કે હાલ ભારત દેશ વિશ્વની મહાસત્તા તરફ આગળ વધી રહ્યું છે તો ક્યાંક ને ક્યાંક શિક્ષણ જગત છે તેનું ભારત દેશના કેટલાક ભાગોમાં સ્તર પણ ઘટી રહ્યું છે. સાથે સરકારી શાળાઓ છે તે પણ બંધ થવાના આરે આવી ચૂકી છે. ત્યારે આવી સ્થિતિને જોતા અમોને વિચાર આવ્યો કે હાલના યુગમાં જ્યારે શિક્ષણમાં ગુજરાતી અને હિન્દી સહિતની રાજ્ય ભાષાનું શિક્ષણ આપવામાં આવે છે ત્યારે રાજકોટમાં ધોરણ એકથી આઠ સુધી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલો છે, પણ ધોરણ નવથી બાર સુધીની ફક્ત આંગળીઓના વેઢે ગણી શકાય તેટલી જ ગ્રાન્ટેડ અને સરકારી અંગ્રેજી માધ્યમની સ્કૂલો છે, જેમાં એક બંધ થઈ ચૂકી છે અને એ સંબંધ જ્યારે થવાના આરે છે. અને આ સાથે જ બીજી બે સ્કૂલોમાં ગરીબ અને મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓને એડમિશન લેવું શક્ય નથી, જેની સામે પ્રાઇવેટ સ્કૂલો પણ ધરખમ ફી વધારા લઈને શિક્ષણનું સ્તર નીચું કરી રહી છે.
શિક્ષણ જગતને ઉજાગર કરતો એક પ્રશ્ન એવો જે રાજકોટના એક જાગૃત નાગરિક દ્વારા ઉજાગર કરવામાં આવ્યો છે. ત્યારે આપ જોઈ રહ્યા છો કે જે જાગૃત નાગરિક છે તે અત્યારે રાજકોટના મીડિયા સમક્ષ આવ્યા છે નિવેદન આપવા, કારણ કે જે રીતે શિક્ષણ જગતને જે આ પ્રશ્ન જે કહેવાય કે બહુ મહત્વનો છે, ત્યારે આપણે જાગૃત નાગરિક જેને પ્રશ્ન ઉઠાવ્યો છે એમની સાથે વાત કરીશું. સૌપ્રથમ શું નામ છે તમારું અને તમે એક મહત્વનો મુદ્દો શિક્ષણ જગતને ઉજાગર કરવા માટે ઉઠાવ્યો છે, શું કહેશો?
ખૂબ ખૂબ આભાર. આપના માધ્યમથી અમારી રજૂઆત આજે સામાન્ય માણસ સુધી પહોંચી શકે છે. મારું નામ જયદીપ પરમાર છે. અમારો ઉદ્દેશ્ય એક જ છે, રાજકોટ શહેરમાં વહેલામાં વહેલી તકે સરકારી ધોરણ નવથી બારની અંગ્રેજી માધ્યમની શાળા વધુમાં વધુ પ્રમાણમાં શરૂ થાય. આજે એક પણ શાળા સરકારી સ્કૂલ નથી અંગ્રેજી માધ્યમમાં. તો આમાં કેવી રીતના ભણશે બાળક આગળ, કેવી રીતના ભણશે ગુજરાત, કેવી રીતના ભણશે ભારત? તો આમાં સામાન્ય દુકાનમાં તમે જાઓ તો નાના માણસો કામ કરતા હોય છે, તો તેમનો પરિવાર, તેમના બાળકો આજે ભણે ભણાવે તો એમનો પગાર ઓછો હોય છે, તો કેવી રીતના ખાનગી શાળામાં ભણાવી શકે? આજે ખાનગી શાળામાં જાઓ તો એંસી હજાર નેવું હજાર રૂપિયા પર યરની ફીસ હોય છે ધોરણ નવથી બારની પર યરની. તો આમાં સામાન્ય માણસ જે કામ કરતો મજદૂર છે તો એમને એટલી આવક નથી હોતી કે જે પોતાના બાળકને આવી રીતના અંગ્રેજી માધ્યમમાં ભણાવી શકે.
એક મહત્વની બાબત કે તમે જે પ્રશ્ન ઉઠાવ્યો છે શિક્ષણ જગતનો કે નવથી બાર લગી અંગ્રેજી માધ્યમ થવું જોઈએ, તો ક્યાંક ને ક્યાંક જે કહેવાય સરકાર પણ એવું ઈચ્છે છે કે ભણશે ગુજરાત, આગળ વધશે ગુજરાત, આ સ્લોગન કેટલું સાર્થક થાય છે આ તમારા પ્રશ્નથી?
સાહેબ, અમે મહેનત કરી રહ્યા છીએ, પછી રિઝલ્ટની અમને પરવા નથી, પણ એક આગળ અમે મહેનત અમારી ચાલુ જ રાખવાના છીએ, કારણ કે વધુમાં વધુ પ્રમાણમાં સરકારી શાળા બને અને વધુમાં વધુ પ્રમાણમાં બાળકો ભણે ઇંગ્લિશ મીડિયમમાં.
આપ જે રીતે વાત કરી કે સરકારી શાળાઓ બને, પણ ક્યાંક ને ક્યાંક અત્યારે સરકારી શાળા છે તે મળવા અને મળવાના આરે આવી ગઈ છે, કારણ કે કેટલી શાળાઓ તો બંધ થઈ ગઈ છે, કેટલી શાળા છે જે ખખડધજ હાલતમાં છે, ત્યાં કોઈ સમારકામ નથી, બસ ખાલી ગ્રાન્ટુ ખિસ્સામાં નાખવા માટે જ પાસ થાય છે.
સાહેબ, આજની વર્તમાનની પરિસ્થિતિની વાત રાજકોટ શહેરની કરીએ ને તો રાજકોટમાં માત્ર ને માત્ર ચાર ગ્રાન્ટેડ શાળા અંગ્રેજી માધ્યમની શરૂ છે ધોરણ નવથી બારની, તો અને એમાં બે શાળા એવી છે કે જેમાં એડમિશન મેળવવો શક્ય જ નથી. એક શાળા એવી છે કે જે ઓનલી ફોર ગર્લ્સની છે અને એક શાળા એવી છે જે અત્યારે બંધ થવાના આરા ઉપર છે. આ માત્ર ને માત્ર ચાર સ્કૂલની આજની આજની તારીખની વાસ્તવિકતા છે.
ક્યાંક ને ક્યાંક એવું નથી લાગતું કે જે ગરીબ માણસો છે, જે અત્યારે કહેવાય કે અંગ્રેજીનો તો તમે પ્રશ્ન ઉઠાવ્યો છે કે અંગ્રેજી ફરજિયાત કરો ગ્રાન્ટેડ શાળામાં પણ, પણ ક્યાંક ને ક્યાંક એવું છે કે ગરીબ બાળકો છે તે તોતિંગ ફીઓ ના ભરી શકવાને કારણે અને જે અત્યારે અંગ્રેજીનું જે મહત્વ છે તેને નથી સમજી શકતા અને ક્યાંક ને ક્યાંક તેના હિસાબે તેમને જે કહેવાય કે ભણતર મૂકીને ધંધો રોજગાર મજૂરી કામ કરવાનો વારો આવે છે.
સો ટકા ખૂબ જ સાચી વાત છે તમારી, કારણ કે અમારી સમક્ષ એવા ઘણા બધા દાખલા આવેલા છે કે મધ્યમ વર્ગના પરિવારને પોતાના બાળકને ભણતરમાંથી ઉઠાડી લેવો પડે આના જ કારણે, ફીઝના હિસાબે જ, કે જેનું ગુજરાન ચલાવવું પણ મુશ્કેલ હોય છે કમાઈને પોતાના બાપને, તો એ એના પોતાના બાળકની ફીસ ક્યાંથી ભરશે? અને અમુક એવા કિસ્સા પણ સામે આવેલા છે કે પોતાના બાળકોને ભણાવવા માટે પેટે પાટા બાંધીને અને કરજ કરીને માતા પિતા ભણાવે છે. તો હવે આજે કરજનો બોજો જ બનતો જાય છે એક પિતા.
તમે શું કહેશો, કારણ કે તમે જે લડત ચલાવી છે આનો તમને વિચાર કઈ રીતે આવ્યો? કારણ કે જે લડત છે તે શિક્ષણ જગત માટે અને જે વિદ્યાર્થીઓ કહેવાય જેને હકીકતે ભણીને કંઈક પોતાના મા બાપનું સપનું, પોતાનું સપનું સાકાર કરવું છે, તેના માટે આ મુદ્દો કેટલો મહત્વ રહેશે?
હું કહું છું, વહેલામાં વહેલી તકે સ્કૂલ ચાલુ થવી જોઈએ, નહીં તો શું થશે પોઝિશન? માણસોને દિવસે દિવસે મોંઘવારી વધતી જશે અને માણસો પીસાતા જશે. ભણતર ખૂબ જ જરૂરી છે, ભણશે તો જ આગળ વધશે.
તમને આ મુદ્દો ઉપાડવાનો વિચાર કઈ રીતે આવ્યો, ઉદ્દેશ્ય તમને શું મળ્યો?
ઘણા સગા સંબંધીઓને મેં વિચાર જોયા, એ લોકોની લોન પોઝિશન જોઈ કે પૈસા ભરી જ નહોતા શકતા, અમારી પાસે આવતા હતા કે અમને પૈસા આપો, અમને લોન આપો, અમે ભણાવવું છે છોકરાઓને. એ બાબતથી મને ખ્યાલ આવ્યો કે આ વસ્તુમાં કામ આગળ વધારવું જોઈએ.
ચાલ ભાઈ, અંતિમ સવાલ તમને પૂછી લઉં. જે તમે પ્રશ્ન ઉપાડ્યો છે તે અત્યાર સુધી તમે ક્યાં ક્યાં સુધી અરજી કરેલી છે, કોને કોને મળેલા છે, શું જવાબ આવ્યો છે?
અમે આજની તારીખ સુધીમાં ઘણી બધી રાજકોટ જિલ્લા શિક્ષણ અધિકારી કચેરી સાહેબમાં સાહેબને ઘણી બધી લેખિતમાં અરજી વ્યક્તિગત તેમજ રાજકોટના ઘણા બધા એસોસિએશન થકી અમે અરજી આપેલી છે. તેમજ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રીને પણ અમે ઘણી બધી લેખિતમાં અરજી કરેલી છે. ગુજરાત રાજ્યના શિક્ષણ મંત્રીને પણ અમે લેખિતમાં રજિસ્ટર પોસ્ટ એડીથી ઘણી બધી અરજી કરેલી. તેમજ કમિશનર ઓફ સ્કૂલ ગાંધીનગરને પણ અમે લેખિતમાં ઘણી બધી અરજી કરેલી છે.
આ સિવાય સીએમઓના પોર્ટલ ઉપર ઈમેલથી પણ અમે સ્વાગત પોર્ટલ પર પણ અમે ઘણી બધી વ્યક્તિગત અરજી આ બાબતથી કરેલી છે.
ધન્યવાદ. તો હતા રાજકોટના બંને જાગૃત નાગરિક, જેમને ઇન્ડિયા ન્યૂઝ સાથે ખાસ વાતચીત કરતા જણાવ્યું છે કે જે રીતે રાજકોટમાં નવથી બારની જે સરકારી ગ્રાન્ટેડ શાળાઓ છે તેમાં અંગ્રેજી ધોરણ છે તે નથી નથી ભણાવવામાં નથી એમ એ રીતે, કારણ કે ચાર જે સ્કૂલો છે તેમાં જે કહેવાય એમાં બે સ્કૂલો જ ચાલુ છે, જેમાં એડમિશન મેળવવું પણ મુશ્કેલ છે. ત્યારે અંગ્રેજી માધ્યમના જે વર્ગો ચાલુ કરવામાં આવે, અંગ્રેજી મીડિયમના વર્ગો ચાલુ કરવામાં, તેની હાલ અત્યાર સુધી કહેવાય કે સીએમ, શિક્ષણ મંત્રી સહિતના ઉચ્ચ અધિકારીઓ અને જે નેતાઓ છે તેને પણ જાણ કરવામાં આવી છે, પણ હાલ અત્યાર સુધી કોઈ આનો નિર્ણય નથી આવ્યો. ત્યારે આ બંને જાગૃત નાગરિક દ્વારા વિદ્યાર્થીઓના હિતમાં લડત શરૂ કરવામાં આવી છે. કેમેરામેન હાર્દિક ભોરણિયા સાથે પ્રતિક.